વિનંતી છે કે ગરીબ તમે જે આવાસ યોજના નીકાળી એમાં ગરીબોને ઘર આલવાની જગ્યાએ ઘર તોડી નાખ્યા. અમારા નંબરો લખેલા છે એ છતાં પણ અમને મકાન મળ્યા નથી, નથી અમને કોઈ કહ્યું. અને અમારા મકાનો જબરજસ્તીથી જે આ બિલ્ડરોના માણસો તથા પોલીસ પ્રોટેક્શન સાથે આવી અને અમારા તોડી નાખ્યા છે. તો મારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ગરીબોને તમે મકાન આલો છો કે એને મકાન વિહોના કરો છો? ગરીબનો મદદ કરવા માટે મોટા મોટા ધારાસભ્યો છે, મોટી મોટી હસ્તીઓ છે, એ સાહેબો જેટલા કે મારી નમ્ર વિનંતી કે જે બાકીના જે સભ્યોને વગર એ લોકોને ચેક આપ્યા વગર નંબરો લખેલા છે છતાં પણ ચેક આપ્યા નથી, નથી કંઈ કહ્યું અને જબરદસ્તી આ મકાન તોડવામાં આવ્યા છે. તો મારી એટલી નમ્ર વિનંતી છે કે તમામ મોટા વરિષ્ઠો જે સાહેબો છે મારા ગુજરાતના, મારા અમદાવાદના તમામ સભ્યોને મારી એટલી નમ્ર વિનંતી છે કે અમે ગરીબ માણસો આજે મકાન વિહોના થઈ ગયા છે તો એમને મકાન મળે એવી અમારે મદદ કરો, અથવા અમારા માટે જે રહી ગયા છે એમને મકાન આપવા માટે મહેરબાની કરશો જી. બસ એ જ. આ ગરીબ અત્યારે એક લાચાર બની ગયા છે, અત્યારે એની પાસે કંઈ નથી, નથી ખાવાનું, નથી ઘર, નથી કોઈ પરિવાર, અને પરિવાર વિહોના બની અને આજે પોતે રોડ ઉપર આવીને બેસી ગયા છે. તો મારી તમામ મોટા જે વરિષ્ઠો છે તમામ વરિષ્ઠોને મારી આટલી અપીલ છે કે આ જે ખોટું થઈ છે સાહેબ એના તરફ ધ્યાન આપી અને અમારા જે નંબરો પડેલા છે તમામ મકાનો જે બાકી રહ્યા છે બધાને મકાન મળી જાય એ જ અમારો હેતુ છે. બસ સાહેબ.
એ તમારું નામ શું છે?
તેજલબેન રાજુબેન.
શું છે પ્રોબ્લેમ? શું
સાહેબ, અમારે બે મકાન હતા. જ્યારે આયા સર્વે કરવા આવ્યા તો કે બધાનો નંબર પાડીશું ને બધાને મકાન આપીશું. પછી નંબર પાડ્યા ખરી, પછી બોલાયા કે પારવા માટે અમે આવીશું. પછી અમે પારવા ના પારવા દીધા ને એમને અમને ચેક લેવા બોલાવીને ચેક હાથમાંથી જૂટા લીધા.
એ ભાઈના બોલવા, અરે ના નહીં, અરે તો બોલ.
આ ના
અત્યારે 6-7 જણા બોલીશ તો એમને બહાર પડશે.
ચેક જોટાવાળા કોણ છે? આશીષભાઈ, ઉર્વશીબેન, પછી કૃષ્ણબેન અને આશીષભાઈ.
આશીષભાઈ,
એમને અમારે ચેક જોટાઈ લીધા. હવે તમને બે માંથી એક જ મકાન આપીશું, અમે બે નહીં આલીએ.
તો મકાન એકે મળ્યો ખરી તમને?
મકાન બે હતા, આપ્યું નથી એક કઈ.
ચેક આપ્યા નથી, મકાન તોડી નાખ્યા એમ બોલ.
ચેક આલ્યા નથી, મકાન પાડી નાખ્યા આઈનો ને અમે કોઈ ઘરે સત નહીં.
પણ તમે જે મકાન આપવાનો આદેશ કર્યો હતો એ મકાન આપવામાં આવ્યા છે કે નથી આવ્યા હજી?
ના, નથી આપ્યા. અને એ અમને બોલાવતા કોર્પોરેશનમાં જઈએ તો આશીષભાઈ બતાવવાના, આશીષભાઈ પાસે જઈએ તો કોર્પોરેશન બતાવવા, પણ અમારું કોઈ સાંભળતા નથી.
તો તમે કઈ કોર્પોરેટર, અહીંયાના ધારાસભ્ય કોઈને બોલ્યા તમે રજૂઆત કરી હતી?
ધારાસભ્ય પણ ફૂટી ગયા. આ યાદો વેચી મારી. પછી એના જે અમારી ચાલીમાં જે કરતા હતા ને અવસર, એમના બી કાગળે વેચી માર્યા સાહેબ. બધા ફૂટી ગયા ચાલીવાળા.
તો
બધા એમનું જ ગાય, અમારું કોઈ ગાતા નથી.
આ જગ્યા કઈ મ્યુનિસિપાલિટીની હતી? શું હતી?
ના, અમારે 3 રૂપિયા ભાડાની જગ્યા હતી અમારે. અમે 3 રૂપિયા ભાડાની પહોંચ અમારી પાસે.
250 મકાનમાંથી 60.
સાહેબ, જેના નતા એના મકાન ના આલ્યા, નથી આલતા.
મકાન બી અમને બહાર નથી.
જેના નતા એના આલી રહ્યા એકના બે બે, જેના ચોકર ચોકર વાળા ચોકર,
એ બધું ના કહેશો, એ બધું ના કહેશો. બાથરૂમમાં બધું બધું કહેવાનું.
જેના નતા એના નહીં આલતા, જેના નતા એના બબે ને બબે આલ્યા. સાહેબ, અમારે કોઈ સાંભળતું જ નથી.
ટોટલ અહીંયા તમારા કેટલા મકાનો હતા?
અહીં ગાડી અમારા હતા 250 મકાનની માંગ હતી.
અમારે કેટલા હતા? 250, 300, 250, 300 હતા.
250, 250.
તો એમાંથી 250માંથી કેટલા મકાન મળી ગયા છે લોકોને?
એ કોઈ જવાબ જ નથી આલતો, કોઈ જવાબ
બધા
કોઈ નહીં, જવાબ જ નહીં આલતા ને અમને હિસાબ જ નહીં આપતા કે આટલા મળ્યા.
જ નથી આલતો સાહેબ.
જેને મળી ગયા એ લોકોને કઈ જગ્યા જોવામાં આવી છે? કયા વિસ્તારમાં આપવામાં આવ્યું છે?
ના ના, નહીં આપતા.
જી, તમારું નામ શું છે કાકા?
રાજેશભાઈ નગીનભાઈ.
જી રાજેશભાઈ, અહીંયા જે અત્યારે સાંભળવામાં આવ્યું કે અહીંયા જે મકાન પાડી અને મકાન બનાવવામાં આવી રહ્યા છે, એ મકાન અહીંયા કેટલા બનાવીને આપવાના છે અને અહીંયા કેટલા માણસોને આપવાના હોય છે?
હા, અહીંયા તો સાહેબ જો બાકીના બધાને મળી જાય, પણ અહીંયા છે ને 11 ઘર, 13 ઘર બાકી હતા અમારા, અને 13 ઘરના કોઈને ચેક મળ્યા નથી, બરોબર? હવે એ ચેક નથી મળ્યા અને ડાયરેક્ટ જોર જબરદસ્તીના અમારા ઘર પાડી નાખ્યા. શું અને અમને કશું અત્યારે હાલમાં એ આશીષભાઈ કરીને નામ છે એનો બિલ્ડર, એ અત્યારે હાલમાં એમ કહે કે આ 5 ઘરવાળાઓને મકાન આલવાના જ નથી.
13 મકાન કોઈને આલવાના.
એનું કારણ શું છે? 5 મકાનને કેમ નથી આપવાના કે છે?
એ કે અમે તમને કહેવા આવ્યા અને તમને પૂછવા આવ્યા તો તમે માનતા જ નહીં. અમે અમારા 2 મકાનો અને એક મકાન હાલે તો કેવી રીતે અમે લઈએ?
એક લઈ લો કે
તમારા ટોટલ મકાનો કેટલા છે? તો
અહીંયા ટોટલ અમારા 13 મકાન, અમારા 2 મકાન હતા, એક જ આપવાનું કહેતો હતો.
તમારા મકાનો કેટલા છે? તો તમને કેટલા આપવાનું કહી રહ્યા છે?
આ બધાના બે બે જ છે સાહેબ,
તો તમારા જોડે કેસ બાળા પહોંચતી શું હતું તમારે?
હા, બધું છે, બધાય પુરાવા છે, ડોક્યુમેન્ટ બધાય પુરાવા અમારી પાસે હાજરમાં જ છે.
બે દરવાજા, બે બે મકાન.
શું અને અમારો સામાન એ બધો પીલી નાખ્યો અને હપુચો પાંચિયાનો ના રાખ્યો ને એવો કરી નાખ્યો અમારો સામાન. શું બધો સામાન હાવ એક રૂપિયાનો નથી રાખ્યો અમારો સામાન, અને એકદમ ઘર બાર વગરના કરી નાખ્યા અમને.
જે તમારું નામ શું છે?
મહેશ.
શું છે પ્રોબ્લેમ, શું બની છે આજે કે જે મકાનો તોડવામાં આવી રહ્યા છે કે તમને મકાન નથી મળ્યું?
રાજે આશીષભાઈ કે જ્યારે અમે આવ્યા તો કે તમને મકાન સાથે મકાન મળવાના છે, તો અમને એવી બનાવબટી કરીને ડોક્યુમેન્ટ લઈ ગયો. તો અમે કોઈ ચેક પણ નથી લીધો. એ છતાં લુખા લાવીને અમારે ધમકીઓ આપીને અમને રોજ રાતે દારૂ પીને આવતા હતા સાંજે. ને છેલ્લે પોલીસ પ્રોટેક્શન લેવા ગયા, અમે બી ગયા હતા. એના પછી સાહેબ કે કોઈ નહીં આવે, એ છતાં પાછું પોલીસ પ્રોટેક્શન લઈને આવી ને અમને બે ઘોરસી બે ઘર કરી નાખ્યા. સવારે 9 વાગે આવીને અમે રાંધતા હતા ને મકાન પાડવાનું અમને કામ ચાલુ કરી નાખ્યું. પોલીસના સાથે એમના માણસો 25 માણસો લઈને આવેલા, ફાલતુ માણસ, એમના કારીગરો 25 પોલીસ એક બાજુ સાઈડમાં હતા, એમના માણસો બધા સામાન બહાર ફેંકી દીધો.
તમને મકાન મળ્યો છે કે નથી મળ્યો?
મકાન નથી મળ્યું અમને.
શું કીધું તમને, શું કહેવામાં આવી રહ્યું છે?
મકાન કે તમને મળશે મળશે કરે, એમને કહે છે કે કોર્પોરેશનમાં જાઓ, કોર્પોરેશનમાં જઈએ તો આશીષભાઈ બતાવો, આશીષભાઈ કોર્પોરેશન બતાવો. કોર્પોરેશન ભાઈ કે અમને પારવાનો અમારો કોઈ અધિકાર નથી. એ છતાં બી કોર્પોરેશન આવીને અમારું મકાન પારી ગયા. એમાં નામ છે કોર્પોરેશન મોટા ભાઈ અમિતભાઈ.
પુષ્પાબેન એમને કહ્યું હતું કે તમારા મકાન કોઈ પાડશે નહીં. એ સમય પછી બી કોઈ બીજા સાહેબો આવીને ના મકાન પાડી ગયા. કરતા દક્ષાબેન કહેતી કે 250નું એલર્ટ કર્યું હતું. દક્ષાબેન જ્યારે આવ્યા અહીં કરી, અહીં મોટી પાર્ટી બાંધી આસ કરીને વેચીને ગયા. એ પછી અહીંયા દેખાયા નહીં કે આ તમને મકાન મળશે. ઘણા ઘણી સમય થઈ ગયો પણ કોઈ મકાન અમને મળે. જ્યારે અમે જઈએ તો કે આશીષભાઈને મળો, આશીષભાઈ કે તારે કોર્પોરેશન બતાવો, કોર્પોરેશનમાં જઈએ તો આશીષભાઈ બતાવો, કોઈ જવાબ સરખો મળતો નહીં.
કોર્પોરેશનમાં જતો આશીષભાઈ બતાવો.
આમાં જયરામભાઈ બી સાથે એના સંગાતે હતા, એમને પણ કહ્યું હતું, એ પણ આવ્યા નહીં. બાકી પ્રતાપભાઈ બી કે તમને ઘર મળશે મળશે, અમને દલાલો ભાજપના કાર્યકર્તા હતા એ, એમને પણ કોઈ અમારું વિચાર્યું નહીં. જ્યારે બી જઈએ ત્યારે કે તમે આશીષભાઈને મળો, આશીષભાઈ કહે તો કે પ્રતાપભાઈના પાસે જઈને શું કર્યું ભાઈ, તો કોઈ જવાબ સરખો આવતા નથી.
તમામ મુસલમાનના ઘર મળ્યા પણ અમને હિન્દુ સમાજના નથી મળ્યા.
પણ બાકી એટલે અમને અત્યારે કહેશે એમ કે અમારે દરવાજો બંધ કરો છો, એટલે બહાર અમને જબરજસ્તી નીકળવાની કોશિશ કરે છે, પણ અમે નીકળતા નથી. અમારે તો અહીંયા મકાન નથી તો અમે જવાના કાં કરી, અહીંયા જ રહીશું ને અહીંયા જ મરવાનું છે. અમારા મકાન તૂટી ગયા, અમારે જવાનું કઈ બાજુ સાહેબ?
અમારા મકાન વગર જવાનું છે.
અમારે જવાનું છે, મકાન નહીં, ચેક નહીં લીધું, કંઈ નહીં લીધું. એના માટે અમે આ વિનંતી કરે સરકારને કે અમારી કોઈ સહાયતા કરે.
અમને ઘર આપ્યા નહીં, અમને ખબર બી નહીં આવી અને સીધું અમારું મકાન તોડી જ નાખ્યું. અમારો સામાન હંગાત બધું મકાનો તોડી દીધા.
કેમ તોડવામાં આવ્યા?
હવે અમારે શું કરવાનું?
તમને મકાન કેમ નથી મળ્યા?
અમને મકાન આલવાનું ના જ પાડે છે.
કેમ નથી આપ્યા?
નંબર ચેક બી નહીં લીધા, નંબર બી નહીં, નંબર પાડ્યા તો બી મકાન અમને નહીં આલ્યું.
નંબર છે કોઈ નહીં આલ્યા.
તો
મારું નામ કૌશલ્યાબેન.
તમે સરકારથી શું માંગી રહ્યા છો?
ઘર, ઘરને હાટે ઘર, બે મકાનો.
તમારું નામ?
મારું નામ પુષ્પાબેન.
શું વારદાત શું બની છે કે આજે તમને કેમ અહીંયા બોલાવવા પડ્યા મીડિયાવાળાને?
આજે કે અમારા સત્તા બબે મકાનો છે તો અમને મકાન આપવાનું ના પાડે.
કેમ ના પાડે છે? શું હતું?
એ કે બંનેમાંથી એક જ મકાન તમને આલીશું, બબે ડોક્યુમેન્ટ છે, મીટરો અલગ અલગ છે, તો બી એક જ કે એક જ મકાન આપીશું. કે બે નંબર પડેલા છે, બે મકાન છે, બે દરવાજા.
ટોટલ મકાન કેટલા છે અંદર?
અને ચેક આલ્યા પણ નથી, મકાનો અમારા પાડી નાખ્યા અને તારા ઘરથી બે ઘર કરી નાખ્યા અને અમને રસ્તામાં લાવી દીધા અને પોલીસ પોલીસ હંગાત અમારા મકાનો પાડ્યા લાવી.
ચેક આલ્યા નથી, મકાન તોડી નાખ્યું.
શું નામ છે બેન તમારું?
કોકિલાબેન ઈશ્વરભાઈ.
શું થયું છે? શું આજે?
49 1 નંબર છે. ઘર હયા છતાં બી ઘર પાડી નાખ્યું, હાલતા નતા. જેને નથી એને પાંચ પાંચ મળે ને જેને છે એને સમૃદ્ધ નથી હાલતા ને અમારું કોઈ સાંભળતું છે નહીં. પોલીસ ખાતામાં આવ્યા તો પોલીસવાળા બી અમને જે બિલ્ડરના સંગાતા લઈને આવ્યા એ બી અમને મારવાની કોશિશ કરીને હાથ ચાલાકી કરવા ને સીધો કોઈ જવાબ અમને આપતા નથી. અમે કોર્પોરેશન બતાવો તો કોર્પોરેશનમાં ધક્કા ખાઈએ. અમે આમ ગમતા બતાવો તો મજૂર માણસ અમે જઈએ ક્યાં ને અમને તારા હાલ પાડી નાખીને અમને જો રાંધવા ખાવા બી નહીં દીધું ના બધું બહાર ફેંકી નાખ્યું. અને ભાજપના પણ આવી જઈએ તો કોઈ સાંભળતું નથી. અમારે એના ધારાસભ્ય કોઈ નથી, આગળ પડતા માણસો હતા, કોઈ સાંભળતું જ નથી અમારું.
ભાજપના આગળ પડતા માણસો બધા ફૂટી ગયા.
બધા ફૂટી ગયા અને પોતે એના મિટિંગો વાળા સાહેબો બી ફૂટી ગયેલા જ છે અમારે.
મારા જેઠને હાલો, મારા જેઠ બોલ.